હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. Gyanzalakમાં ફરીથી આપનું સ્વાગત છે. મિત્રો, ટાટ અંગેની ઘણી બધી માહિતી આપણે અગાઉ અપલોડ કરી ચૂકેલા છે કે અગાઉ કેટલું મેરિટ છે રહેલું છે. અને હાલ મિત્રો, આ બધા માટે એક ખુશખબરી છે કે tat1 એટલે કે 9-10ની અંદર મિત્રો ભરતી આવવાની સંભાવનાઓ વધી ગયેલ છે. કેમ કે આ 24/4/2019ના રોજ મિત્રો એક પરિપત્ર થયેલો છે, જેમાં ખાલી જગ્યાની વિગતો છે મોકલવાનું સૂચન કરવામાં આવેલું છે. અને જે માહિતી આપના માટે ઉપયોગી લાગે તેવી મને લાગી, તેથી અહીંયા હું આ માહિતીને શેર કરું છું. તો ચોક્કસ આપના મિત્રો સુધી આ માહિતી પહોંચાડજો અને ગમે તો લાઈક અને શેર પણ કરી જ દેજો. મિત્રો, હવે આજે પરિપત્ર છે એની અંદર જણાવવામાં આવેલું છે કે જે માહિતી છે મિત્રો, તમારે 26/4/19ના રોજ 11 કલાકે રૂબરૂમાં મોકલવાની વ્યવસ્થા કરવામાં જણાવેલું છે. એટલે જે પણ માહિતી છે મિત્રો, 26/4/19ના રોજ છે એ મોકલાઈ જશે. અને એ સ્થિતિ કઈ હશે તો કે 1/6/19ની રોસ્ટર ક્રમાંક અનુસારની હશે. તેથી જે આગામી સમયની અંદર મિત્રો જે શિક્ષકો છે રિટાયરમેન્ટ થયેલું છે કે જેના કારણે જગ્યા ખાલી રહેલી છે તે પણ અહીંયા દર્શાવી શકાશે. કેટલાક આપણે જે જોગવાઈઓ કે નિયમો રાખવામાં આવેલા છે તેની વાત કરી લઈએ તો નિયમિત ભરતી પ્રક્રિયાના કોઈ પ્રશ્ન ઊભો ન થાય તે હેતુથી આ અગાઉની બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં ભરતી માટે અરજદાર શ્રી દ્વારા કોર્ટ મેટર કરવામાં આવેલ છે તેવી શાળાઓની ખાલી જગ્યાની માહિતી અલગથી આપવી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ટાટની પરીક્ષા લીધેલ હોય અને વિષય તરીકે માન્યતા આપેલી હોય તે વિષયના શિક્ષણ સહાયકોની ભરતી માટે આપના જિલ્લાની શાળાઓની ખાલી જગ્યાની માહિતી અહીંયા આપવાની રહેશે. ટાટની પરીક્ષા લેવાયેલ નથી તે વિષયની ખાલી જગ્યાઓનો સમાવેશ કરવાનો થશે નહીં. સંદર્ભદર્શી 3માં જણાવેલ આ કચેરીના 9/8/18ના પત્રથી માંગેલ પત્રકોમાં વિષયવાર અલગ અલગ પત્રકોમાં શાળાવાર ખાલી જગ્યાનું માત્ર શિક્ષણ સહાયકોની માહિતી આપવાની રહે છે. આ માહિતી એક્સેલ શીટમાં અંગ્રેજીમાં ટાઈમ્સ ન્યૂ રોમન ફોન્ટમાં ભરવાની રહેશે મિત્રો. ત્યાર પછી એવું પણ અહીંયા જણાવેલું છે કે જે પણ શાળા સંચાલકો મહિલા અનામત જગ્યાની કેટેગરી હોય તેમને સ્પષ્ટ દર્શાવવાનું, શારીરિક રીતે ખોટખાપણ ધરાવતા ઉમેદવાર માટે રાખવામાં આવે હોય તો પણ તે જગ્યા છે એ સ્પષ્ટ દર્શાવવાની રહેશે. ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ, હિન્દી તેમજ સ્પેશિયલ શાળા કે જે અનુદાનિત શાળા છે જેની ભરતી પ્રક્રિયા કેન્દ્રીકૃત ધોરણે કાર્યવાહી કરવામાં સમાવેશ થાય છે તે શાળાઓની માહિતી પણ અહીંયા મોકલવાની મિત્રો રહેશે તેવું પરિપત્રની અંદર જણાવવામાં આવેલું છે. આપના જિલ્લા નિયંત્રણ હસ્તકની બિનસરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ પૈકી કેન્દ્રીયકૃત ભરતી પ્રક્રિયામાં સમાવેશ થાય તેવી તમામ શાળાઓની વિગતો પૂરતી ચકાસણી કરીને આપવાની રહેશે. કોઈ શાળાની જગ્યા ખાલી રહી જવા ન પામે તેની ખાસ તકેદારી છે રાખવાની છે. અગાઉ વર્ષ 2016ની ભરતી પ્રક્રિયામાં સમાવેશ થયેલ પૈકીની ખાલી જગ્યાઓ સામે રિમાર્ક્સ કોલમ દર્શાવી. મિત્રો, આ હતી જે પરિપત્રની અંદર માહિતી મગાવવામાં આવેલી છે તેની સંદર્ભે ચર્ચા. જો આપે ટાટ પાસ કરેલી હોય અને જો આપ સેકન્ડરી શાળામાં શિક્ષણ સહાયક બનવા માંગતા હોય તો ચોક્કસ આ માહિતી આપને ઉપયોગી બની હશે, તો લાઇક કરી દીધું હશે, ચેનલનો વીડિયો પણ શેર કરી દીધો હશે આપના મિત્રો સાથે ચોક્કસ. અને હા, સબસ્ક્રાઈબનું બટન તો આપે પ્રેસ કરેલું જ છે. Thank you.